પુનિત કથા સંભળાવે છે. સુખદેવજી મહારાજ કહે છે, રાજન સત્યવાદી રાજા હરિશ્ચંદ્રના વંશમાં બાહુક નામે રાજા થયો. રાજ્ય દુશ્મનનું, એમના દુશ્મનોએ રાજ્ય લૂંટી લીધું. સગર્ભા રાણી તેને વનમાં જઈ બાહુકના પરલોકના સમાચાર મળ્યા. રાણી સતી થઈ. તેના પૂર્વજે આવે તેને સતી થઈ અટકાવી, પરંતુ રાણીએ શોખને ઈર્ષ્યાને વશ થઈ ખોરાકમાં ઝેર આપ્યું અને ઝેર પચાવ્યું. તે સગર, સંસ્કૃતમાં સગરને ઝેર કહેવામાં છે. સગર રાજાની કથા કહેવામાં છે. ગર સહિત જન્મો માટે સગર, ઝેર સાથે જન્મો એટલે સગર રાજાના વંશના ગંગાજી સ્વર્ગમાંથી પૃથ્વી પર લાવ્યા હતા. રાજા સગરે યજ્ઞ કર્યા. ઇન્દ્રના યજ્ઞના ઘોડા ચોરી ગયા. ગંગા સાગર સંગમે કપિલ મુનિના આશ્રમમાં, જ્યાં કપિલ આશ્રમ છે ને, ત્યાં સમાધિમાં હતા. ત્યારે ઇન્દ્રે ઘોડો બાંધી દીધો. સગર રાજાના 60,000 પુત્રો ઘોડો છોડાવવા આવ્યા અને એમને કહ્યું, કપિલ મુનિએ જ અમારો ઘોડો રોક્યો છે. સગર પુત્રો કપિલ મુનિને ન કહેવાના શબ્દો કહેવા લાગ્યા. કપિલ મુનિ સમાધિમાં હતા. આંખ ખોલતા 60,000 પુત્રો બળીને ખાખ થઈ ગયા, રાખના ઢગલા થઈ ગયા તેના, અને ત્યાં મોટો ખાડો પડી ગયો. તેના નામ ઉપરથી સાગર કહેવાયો. ઘોડાને શોધતા સાગર પુત્રો કપિલ ઋષિને આશ્રમે આવ્યા અને તેમણે સમાધિ ભસ્મ કરી નાખ્યા. સાગર પુત્રો અંશુમાને, સગરના પુત્રો પૌત્ર અંશુમાને કપિલને પ્રસન્ન કરવા કપિલ ઋષિના આશ્રમે આવ્યા અને હાથ જોડી પ્રાર્થના કરી, અસ્ત્રોને છોડાયું છે. અહીંયા ગંગાનું પૃથ્વી પર અવતરણ થાય છે. ગંગાજીને પૃથ્વી પર લાવવા અંશુમાને તપ કર્યું, પણ ગંગાજી પૃથ્વી પર ન લાવી શક્યો. તેના પુત્ર દિલીપે તપ કર્યું, ગંગાજી આવ્યા નહીં, પણ તેના પુત્ર આકાશમાંથી પડતા એને કોણ ઝીલશે? ભગીરથે તપ કર્યું અને ભગીરથનું તપ મહાન હતું, એટલે પ્રસન્ન થયેલા ગંગાજી પૃથ્વી પર આવવા સંમત થયા. તેમણે એક શંકા વ્યક્ત કરી, પૃથ્વી પર ઉતરતી વખતે મારો વેગ પ્રચંડ છે, મને કોણ ઝીલશે? મારો પ્રચંડ જો પૃથ્વીમાં જશે તો પૃથ્વી રસાતળ થઈ જશે. આટલે મને કોઈ ઝીલનારો હોય એવો શોધી લાવો. જટામાં ગંગાજી અટવાયા, જટામાં ગંગાજી અટવાયા. નથી ફાવતું તો તમે શબ્દો તમારા ફાવતા નથી. બોલી ના.
નમામિ ગંગે તવ પાદ પંકજં સુરાસુરેવ દિવ્ય રૂપમ ભોક્તે ચ મોક્તે ચ દદાસि નિત્યં ભાવાનુસારે સદા નરાણામ. ઓમ શ્રી ફલગામિની ગંગાય નમઃ.
સર્વ લોકો હિત કરવા સદા તત્પર એવા ભગવાન શિવને પ્રસન્ન કરવાના છે. એટલે પ્રચંડ વેગને ઝીલવા માટે કોણ આવશે? ભગીરથ રાજાએ ભગવાન શિવજીનો તપ કરવા માંડ્યું છે. ગંગાજીને અવતરણ કરવાનું છે. ગંગાજીનો વેગ મહાન છે, કોણ ઝીલી શકશે? ભગવાનને પ્રાર્થના કરી. ભગીરથ કહ્યું, ભગવાન તમે મા ગંગાને સ્વર્ગમાંથી હું લાવું છું. મેં પ્રાર્થના કરી છે, મારા પૂર્વજોનો ઉદ્ધાર કરવા માટે મેં ગંગાનું અવતરણ કરવાનું નક્કી કર્યું છે. તમે ગંગાજીને જટામાં ઝીલો. પડતા ધોધમાં પાણી જટામાં, ગંગાજી અટવાયા જટામાં, ગંગાજી અટવાયા. પડતા ધોધમાં પાણી જટામાં, ગંગાજી અટવાયા જટામાં, ગંગાજી.
ગંગાજી અટવાયા.
આપણે આખા ભગવાન મારે રામ જન્મ કરાવવો છે. એટલે અહીંયા ઈક્ષ્વાકુ કુળની કથા આવે છે. સગર રાજાએ ગંગા માને પ્રાર્થના કરી, આ બાજુ મહાદેવને પ્રસન્ન કર્યા છે. શિવજીએ કહ્યું, ગંગાને જટામાં ઝીલીશ. શિવજી જટા ખોલીને ઉભા રહ્યા છે અને નવમા સ્કંદના મા ગંગાનું અવતરણ થયું છે. ગંગા મૈયા નું અવતરણ થાય છે. શિવજી જટામાં જડા છે. માતાજી ગંગાજી આવી ગયા છે. માતાજીએ શિવજીએ જટા બાંધી દીધી, એક જ લટ ખુલ્લી રાખી છે અને એટલો પ્રચંડ વેગ હતો, સગરના પુત્રોને રાખ હતી. ત્યાં ભગીરથ રાજા આ રથ લઈને આગળ આગળ ચાલે છે, માં ગંગા પાછળ જાય છે. ગંગા અવતરણ થયું છે. બોલો ગંગા મૈયા કી જય. ગંગાને લઈને આગળ ભગીરથ રાજા જાય છે, પાછળ માં ગંગા અવિરતપણે ચાલે છે. જાહ્નવી ઋષિ તપ કરવા બેઠા હતા, એમણે ટપલી મારીને ગંગાને પોતાના સાથળમાં સમાવી દીધા. ભગીરથ રાજા જાહ્નવી ઋષિને નમસ્કાર કરે છે કે મહારાજ, મેં કેટલા વર્ષો સુધી તપ કર્યું ત્યારે માં ગંગા પૃથ્વી પર આવ્યા છે. મારા પૂર્વજોનો ઉદ્ધાર કરવા હું માં જાહ્નવી ગંગાને લઈ જાઉં છું, મને ક્ષમા કરો, માં ગંગાને મને આપો. ત્યારે એ જાહ્નવી ઋષિએ ટપલી મારી, ગંગા બહાર નીકળ્યા. ત્યારથી ગંગાને જાહ્નવી નામથી ઓળખાય છે. જનુ ઋષિના જાંગમાંથી નીકળ્યા એટલે જાહ્નવી થયા. અહીંયા કપિલ મુનિના આશ્રમમાં આવ્યા છે. આજનું જે ગંગાસાગર છે કલકત્તા પાસે, ત્યાં ગંગાસાગર આવ્યા છે. અને સગરના ગંગા માતા, સગરના જ્યાં 60,000 પુત્રોની રાખ હતી એના ઉપર ગંગા માનું પાણી પ્રવાહિત થયો છે. 60,000 પુત્રોનો ઉદ્ધાર થયો છે.
60,000 પુત્રોનો ઉદ્ધાર થયો અને ગંગા સગર રાજાની પાછળ આવ્યા હતા, ત્યાં સાગર થઈ ગયો હતો. સાગર અને ગંગાનું ત્યાં મિલન થાય છે, એટલે ગંગા અને સાગરનું મિલન એટલે ગંગા સાગર એમ કહેવાય છે.